thank you શહીદ ભગતસિંહની એકસો અઢારમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેરી કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ભગતસિંહના વિચારો આજે પણ લોકો માટે પ્રેરણારૂપ બને છે ખાસ કરીને યુવાનો ભગતસિંહને પોતાના માર્ગદર્શક માને છે ભગતસિંહના નામથી એક ખુમારી વર્તાય છે અને આઝાદીની લડાઈમાં એમનું આગવું યોગદાન છે ભગતસિંહ સુખદેવ અને રાજગુરુને અંગ્રેજો સરકારે ફાંસી આપી દીધી હતી અઠ્યાવીસ સપ્ટેમ્બરના દિવસે ભગતસિંહનો જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા શહેરના ન્યાય મંદિર પાસે આવેલ શહીદ ભગતસિંહની પ્રતિમાને કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી સાથે શહીદ ભગતસિંહે કરેલા કાર્યોને યાદ કર્યા હતા આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપક્ષના નેતા સ્થાનિક નગર સેવકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા વધુમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે શું જણાવ્યું આવો સાંભળીએ સરદાર ભગતસિંહ શહીદ ભગતસિંહની જન્મ જયંતિ છે અને જન્મ જયંતિના ઉપલબ્ધમાં અમે લે પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવાયા છે હું આપના માધ્યમથી લોકોને પૂછવા માંગુ છું કે જન અને જનની અંદર એક નાની વયે ફાંસીના તકતા પર ચડનાર સરદાર ભગતસિંહ શું એટલા માટે આઝાદી લીધેલી શું એટલા માટે ફાંસીના તકતા પર ચડેલા બ્રિટિશ સલ્તનની સામે જ્યારે કોઈ બોલી શકતું નહોતું ત્યારે પાર્લામેન્ટની અંદર બોમ્બ ફોડવું અંગ્રેજોને ગોળજી વિંધી નાખવાનું અને હસતા મોઢે ફાંસી પર ચડી ગયા એ તમામ આઝાદ વીરો એને આ દેશ આઝાદ કરાયું આ દિવસ માટે નહોતું કરાયું એમનું સપનું હતું इस देश में कोई भूखा नहीं सोएगा इस देश में कोई अन्याय नहीं सहन करेगा इस देश में हर व्यक्ति बोलने की आजादी रखेगा अंतमान न्याय बढ़ावा मटे आज अपने आठला वर्षों पछी भी જોઈ રહ્યા છે કે શું સંપૂર્ણ આઝાદી મળી ગઈ છે શું ગરીબ થી ગરીબ માણસ ને ન્યાય મળે છે શું ગરીબ ના સુખરાને ભરતર મળે છે બસ સપના જો ان لوگوں نے دیکھا تھا وہ સપના આજે પણ સાકાર થઈ નથી દેશ નો ડાઉટ કેમેજી મે પ્રગતિ કરી રહ્યા છે પણ દમન અત્યાચાર જુલમ નહીં બોલવાના નહીં બોલવા દેવું આ તમામ વાતો આજે પણ જીવિત છે આજના દિવસે લોકોએ બી સમજવાની જરૂર છે અને કોંગ્રેસ પાર્ટી આવા આજ આજના દિવસે એ નક્કી કરે છે કે સરદાર ભગતસિંઘે સુખદેવ અને રાજગુરુને જે ચંદ્રશેખર જેવા લોકોએ આ આઝાદીનું સપનું જોયું હતું અને જે કોલ આપેલું એ કોલને સંભાળીને રાખીએ અને ફરતી એક નહીં આઝાદી તરફ વળીએ નાનાથી નાના માણસ સુખાકારી થાય અને નાનોથી નાનો માણસ ન્યાય મેળવી શકે અન્યાય સામે લડી શકે એ તમામ બાબતોનું નક્કી કરે છે નિર્ધાર કરે છે અને કોંગ્રેસ પાર્ટી આના માટે ભગતસિંહને લઈને આગળ વધશે અને લોકોને ન્યાય મળે એવી એવી એમની તાકાત વધશે પાલિકામાં સત્તા પર બેઠેલા લોકો ન્યાય નહીં પણ અન્યાયની સામે વધારે પડતા ઝૂકેલા છે લોકોને દબાવવું અન્યાય કરવું ઈડી પોલીસ ડિપાર્ટમેન્ટ દાદાઓ બધાનો ઉપયોગ કરવાનો પણ આ દેશ આટલા જુલમ પછી પણ ક્રાંતિથી આ દેશ આઝાદ થયેલો છે આજે પણ ક્રાંતિ ચાલુ જ છે કભી જીમે હે કભી જોર જોરશે હે પણ આઝાદીને જ્યારે જોર પકડે છે ત્યારે બોટ ચોર ગદ્દી છોડના નારા સાથે આગળ જ્યારે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે સાચા દિશામાં દેખાય છે કે બોટ ચોરી થઈ છે અને ચોરીના લીધે લોકો આવ્યો છે ભગતસિંહે આપેલો કોલ દેશ છોડો આપણે છોડો કહીએ છીએ કે વોટ ચોરો ગદ્દી છોડો અરે તમે તો ચોથી જાગીર છો તમે ચોથી જાગીર છો જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા છે જ્યાં જુઓ ત્યાં અન્યાય છે જ્યાં જુઓ ત્યાં જુલમ છે લોકોને કાઢી પણ ગરીબ માણસના કંઈ કચરો પડેલો છે તેને કચરો સાફ કરવાની ફુરસત નથી પણ મેઇન રોડ ઉપર દેખાવડો કરવો ફોટો પડાવો આ ધંધો થઈ ગયો છે પણ ખરેખર સરસજીરાવ ગાયકવાડ ને કોંગ્રેસના શાસનમાં બે ટાઈમ સફાઈ થતી હતી હવે એક ટાઈમ થઈ થઈ ગઈ છે એ જ દેખાઈ આવે છે કે કેટલી